છપૈયામાં ઘર સાફસૂફ કર્યું અને રહેવા લાગ્યા. ભક્તિ માતા ડરવા લાગ્યા, હમણાં અસુરો આવશે અને હેરાન કરશે. પણ વાતાવરણ બદલાઈ ગયું. ભગવાનની ઈચ્છા જ્યાં ભળી, વાતાવરણ એકદમ પરિવર્તન આવ્યું. જે અસુરો ધર્મ અને ભક્તિને ત્યાંથી બધું ચોરીને લઈ જતા એ બધું લાવવા માંડ્યા. તમે તો યાત્રા કરીને આવ્યા છો, થાક્યા હશો, લ્યો આ રસોઈ, લ્યો આ રસોઈ, લ્યો આ થાળ, લ્યો આ વાસણ. અરે બધા આવીને વાસણ માંજવા માંડ્યા, ચોક વાળવા માંડ્યા, ગાયો દોહી દે, ગાયોને ઘાસ પૂળા નાખવા માંડ્યા. પોતે કરેલા કૃત્યનું જાણે પ્રાયશ્ચિત કરવા લાગ્યા. સજ્જનો, કોઈનો જો અપરાધ થયો હોય તો તેની સેવા કરો, એનું નામ પ્રાયશ્ચિત. ધર્મ અને ભક્તિની આ બધા સેવા કરવા લાગ્યા છે. ધર્મ અને ભક્તિના ઘરમાં આખું વાતાવરણ દિવ્ય બનવા લાગ્યું, કારણ કે પરમાત્માએ સ્વયં ધર્મના હૃદયમાં પ્રવેશ કર્યો અને ત્યારથી ધર્મનું નામ પડ્યું હરિપ્રસાદ. અસુરોને ખબર પડી ગઈ, દૈત્યોને ખ્યાલ આવી ગયો કે હવે આપણો શત્રુ ધર્મ ભક્તિને ત્યાં પ્રગટ થશે અને આપણું નિકંદન કાઢશે. ચાલો આપણે પણ પાણી પહેલા પાળ બાંધીએ. અને એ બધા ભેળા થઈને વિંધ્યવાસીની દેવી પાસે ગયા છે. વિંધ્યવાસીમાં વાસ કરતી દેવીનું નામ વિંધ્યવાસીની. બહુ વિશાળ મંદિર છે, પ્રસિદ્ધ સ્થાન છે. ત્યાં જઈને બધા અસુરોએ પોતાની રીતે પૂજા કરી. દેવીની આગળ બધા અનાચાર હિંસાનું આચરણ કર્યું. વિંધ્યવાસીની પ્રગટ થઈ અને અસુરોને શ્રાપ આપ્યો કે હે અસુરો, તમારો નાશ થશે. મારા નિમિત્તે મારી આગળ જે કોઈ આ રીતે માંસ અને મદિરાનું સેવન કરશે, જે કોઈ હિંસા કરશે, એનો વિનાશ જ થશે. અસુરો અને એમનો આગેવાન કાલિદત્ત વિચાર કરે છે, દેવી રૂઠી છે, એને પછી રાજી કરશું, પણ હમણાં આપણા શત્રુનું ભૂંડું થાય એવું કંઈક કરીએ.